તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મેં છું અલય વ્લોગ્સ જીરો નાઇન. તો તમે જોઈ શકો છો મને. અમે ભાઈ લોકો નીકળી ગયેલા છે હવે રેલીમાં જવા સારું. તમે જોઈ શકો છો. તો હવે આપણે મળીએ પછી રેલીમાં. તો ગાઈસ, હવે આપણે આદિવાસી રેલીમાં જવા સારું નીકળી ગયેલા છે. તમે અમને જોઈ શકો છો, આ છે આપણા ભાઈબંધ. તમે જોઈ શકો છો, આપણા ભાઈબંધ આજે અગાડી છે. એક ગાડી આપણી અગાડી છે, અહીંયા અમે છે જાતા છે હવે આપણે આદિવાસી રેલીમાં. હવે આપણે મળીએ પછી રેલીમાં. તો ગાઈસ, અમે આવી ગયેલા છે આદિવાસી રેલીમાં. તો તમે જોઈ શકો છો આ પાણી ખડક. તો હવે આપણે મળીએ અગાડી. આજુ અગાડી જઈએ, આપણા દોસ્તાર લોકો પાસે જઈએ. ઓકે, મજામાં છે કે? આપણા દોસ્તાર મળી ગયેલા. તમે અગાડી જોઈ શકો છો, આ ડીજે ને રોક બધે બેન્ડ ને વીકુ ડીજે ને એવા છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે અગાડી જઈએ. અહીંયા આપણે દોસ્તાર મળી ગયેલો સુજલભાઈ, તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ આગળ. ગાઈસ, તો હવે અમે જતા છે પાણી ખડક, હવે ખેરગામ જતા છે. તમે અમને જોઈ શકો છો, આ અગાડી આપણા દોસ્તાર લોકો છે આ. તો હવે આપણે મળીએ ભાઈ ખેરગામમાં. તો ગાઈસ, હવે આપણે આવી ગયેલા છે ખેરગામમાં. તમે જોઈ શકો છો, આપણે આવી ગયેલા છે. અહીંયા છે આસ્ટિક, તમે જોઈ શકો છો. તો હવે આપણે મળીએ તો અહીંયા આગળ જઈએ, ફરી જઈએ. તમે જોઈ શકો છો અહીંયા. તો હવે આપણે જઈએ અગાડી. અહીંયા આપણે માઇક નહીં મળે એટલે અવાજ બહુ ક્લિયર નહીં આવે છે, તમે જરાક એડજસ્ટ કરી લેજો. આ તમે જોઈ શકો છો અગાડી. તમે ડીજે ને સેપલો જોઈ શકો છો આ.
તો હવે આપણે મળીએ પછી. તો ગાઈસ, હવે અમે જાતા છે અગાડી. તમે જોઈ શકો છો અહીંયા. તો હવે આપણે જઈએ અગાડી. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક બહુ છે આ. પબ્લિક તમે જો, પબ્લિક ગાઈસ આખી આ. તો હવે આપણે મળીએ પછી. તો ગાઈસ, એકદમ તમે પાછળથી જોઈ શકો છો ડીજે નો આ બધા ડીજે તમે જોઈ શકો છો. આ ત્રણ છે, ત્રણ ડીજે. તો હવે આપણે જઈએ અગાડી. તમે ગાઈસ જોઈ શકો છો અહીંયા પડે. તો ગાઈસ, અહીંયા લીલો ઓર્કેસ્ટ્રા આવી ગયેલો છે, તમે જોઈ શકો છો આ ખેરગામ. ગાઈસ, આ છે નીલો ઓર્કેસ્ટ્રા. તો ગાઈસ, આ છે નીલો ઓર્કેસ્ટ્રા, તમે જોઈ શકો છો આ. હવે મેં તમને દેખાડ્યું આ. ગાઈસ, તમે જોઈ શકો છો સિંગર છે.
આવવાનું છે, આપણે જાય છે કાલે મોગરાવાળાના વિઘ્ન હતા વલસાડમાં આવવાનું છે બધાએ કાલે. બોલો જય જોહાર.
તો ગાઈસ, આ છે સિંગર, તમે જોઈ શકો છો અહીંયા. આ છે ગાઈસ આ સિંગર, તમે આ જોઈ શકો છો.
અને માઇક માઇક આપને આવ લાગ્યો આ માઇક આપજે હાલે.
તો ગાઈસ, તમે એક પબ્લિક જો કેટલીક છે તે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ.
તો ગાઈસ, તે છે પેલો નીલો ઓર્કેસ્ટ્રા, તમે જોઈ શકો છો. આ આ તમે જોઈ શકો છો એ નીલો ઓર્કેસ્ટ્રા પેલો. તો ગાઈસ, તમે પબ્લિક જોઈ શકો છો આ. ગાઈસ, અહીંયા બધા બાકી છે, તો તમે જોઈ શકો છો અમને. તો ગાઈસ, હવે તમને મેં ઉપરથી બતાવી દઉં, આ પબ્લિક તમે જોઈ શકો છો. આ ખેરગામમાં છે અમે હાલમાં હમણાં. ગાઈસ, તે બાજુ પબ્લિક તમે જોઈ શકો છો આ. તો ગાઈસ, અહીંયા એઆર ડીજે આવી ગયેલો છે, તો તમે જોઈ શકો છો આ ગાડી. ગાઈસ, અહીંયા જરાક અવાજ ક્લિયર નહીં આવશે, કેમ કે અહીંયા અવાજ બહુ છે, એટલે તમે જરાક એડજસ્ટ કરી લેજો.
તો હવે આપણે મળીએ થોડી વાર રહીને પછી. તો ગાઈસ, હવે આપણે ચોકડી પાસેથી જઈએ હવે બાજુ અગાડી. તો તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, કેમ કે અહીંયા અવાજ બહુ થતો છે એટલે હરખો અવાજ નહીં આવે ક્લિયર. તો હવે આપણે મળીએ અગાડી. ફાઇનલી ખેરગામથી હવે નીકળી ગયેલા છે, હવે પાણી ખડક રોડે જતા છે. તો હવે આપણે પછી મળીએ અગાડી. તમે જોઈ શકો છો, આ આપણા દોસ્તાર જ છે. આ છે ગટ્ટુભાઈ, આજે આનો બર્થડે છે. હેપી હેપી બર્થડે કરી દેજો બધા કોમેન્ટમાં. તો હવે આપણે મળીએ પછી. તો ગાઈસ, મેં આવી ગયેલો છે હવે પાણી ખડક પાછો ખેરગામ. તો ખેરગામથી હવે પાણી ખડક આવી ગયો. તો તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક આ એટલી જ છે. આ પાહી રેલી જવા માટે આ બધી પબ્લિક ઊભી રહેલી છે. તો તમે અમે હવે જોઈ શકો છો ના અહીંયા લઈ આવેલા છે આપણે ફુલાવ. આ આપણે આ છે આ રાહુલભાઈ, તમે જોઈ શકો છો આ ફુલાવ ખાય બરાબર. આ ના છે અજયભાઈ, આ નાનું છોકરું, ને અહીંયા છે આપણે ગટ્ટુ, ને અહીંયા છે આપણા દોસ્તાર બધા. આ તમે જોઈ શકો છો. તો હવે આપણે પછી રેલી આવે ત્યારે પછી પાછા મળીએ. હવે ફાઇનલી સાહિલ ડીજે આવી ગયેલો છે. તમે જોઈ શકો છો પાણી ખડકમાં ના જો પસાડી ડીજે છે, તમે જોઈ શકો છો અહીંયા અમે આવી ગયેલા છે. અહીંયા આ છે સાહિલ ડીજે, તમે જોઈ શકો છો. આ હવે જ્યારે કરીને કોમ્પિટિશન લે ત્યારે તમને મેં બતાડા. આ વ્લોગમાં આપણે કન્ટિન્યુ બની રહેજો ને મજા લાવવાની છે આજે. તો વ્લોગ આપણે કાલે આવશે. ના અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો. આ અહીંયા શિવસાઈ ડીજે આવી ગયેલો છે, તમે જોઈ શકો છો. આ પાણી ખડકમાં ને તમે પબ્લિક જોવો આ કેટલીક છે. આ તો ગાઈસ, તમે પબ્લિક જોવો, આ આજુ આવતી છે એ બાજુ. આ ને આપણે પેલા એક ડીજે હવે કોમ્પિટિશન લે હે. આપણે આ ભાઈ લોકો છે, તમે બધા જોઈ શકો છો ને આપણા ગટ્ટુભાઈ, તો તમે આ જોઈ શકો છો અમે અહીંયા આવી ગયેલા છે ને આજુ પસાર ડીજે. તો ગાઈસ, આ બધા ડીજે ખેરગામમાં હતા તે પાછા આવી ગયા પાણી ખડકમાં, તમે જોઈ શકો છો. આ કેટલીક ફૂલ મોજ કરવાની છે આજે આપણે. તો ગાઈસ, તમે જોઈ શકો છો હવે કોમ્પિટિશન લે હે. આપણે જોવો પબ્લિક બધી. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા અવાજ બહુ આવે એટલે આપણે જોરમાં જઈ બોલવાનું છે. તો ગાઈસ, પબ્લિક તમે જોવો આ
જેટલા તમારા હગા વાલા હોય
હવે કોમ્પિટિશન લે તો આપણે જઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા કોમ્પિટિશન ચાલુ થઈ ગયેલી છે. તો ગાઈસ, આમાંથી તમે ત્રણ ડીજેમાંથી મને કોમેન્ટ કરીને કહેજો કે કયો ડીજે વધારે સંભળાય તે. તો તમે અમે સાંભળીને મને કહેજો પછી.
પોતાનું છે, પોતાનું. અમને આરામાં વડોદરાથી
તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં.
લોકનું તો બધા જ માગીને લાવે, પોતાનું વગાડો.
સ્પીકર ફોન કરે ક્યાં?
તો ગાઈસ, તમે તો હવે જોઈ જ લીધેલું હોય હવે કોમ્પિટિશન. તો હવે હવે મને કમેન્ટ કરીને કહેજો કે કયો છે બરાબર વાગે, તો મને કમેન્ટમાં કહેજો, પહેલો કે બીજો કે ત્રીજો, એમ કમેન્ટ કરજો યુટ્યુબ પર. તો ગાઈસ, તો તમને આજે આદિવાસી વાળું વ્લોગ ગમલું હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે અહીંયા વ્લોગ પૂરો કરીએ. તો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. ચલો, બાય.